હાલો મિત્રો, આપણે આવી ગયા છે ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? તો આજે અમે જઈએ છે બહાર. ક્યાં બહાર જવાનું છે આજે નીતુને પૂછી લઈએ. કાં નીતુ, ક્યાં જવાનું છે?
દાદાના ઘરે.
નીતુ, ક્યાં જવાનું છે?
દાદાના ઘરે.
પણ હજી તમે તૈયાર નથી થયા, કેટલી વાર?
થઈ ગઈ તૈયાર.
કારોના તૈયાર થાવ છો? 2 કલાક થઈ.
2 કલાક થઈ?
હા, તો આમાં નહીં તો બહુ વાર લાગે તૈયાર થતા. કા કા લાગે ને?
કાંઈ વાર નથી લાગતી.
નથી લાગતી? સારું, હાલો તો જાય ને હવે. જવું છે ને?
હા.
હાલો તો અમે છે ને હજી અડધે પહોંચ્યા છે. ક્યાં પહોંચ્યા એ કઈ ટોલ નાકો વટ્યા કાં નહીં? તો ટોલ નાકો વટ્યા ને ક્યાં જવાનું છે?
દાદાના ઘરે.
દાદા ઘરે જવાનું.
ભાઈના ઘરે.
ભાઈ ઘરે વાવડી જવાનું છે કાં?
વાવડી જવાનું.
વાવડી જવાનું છે ને? તો બાપુને એને ઘરે પહોંચી ગયા. બાપુએ ચા બનાવી. ક્યારો ના આવ્યા પણ હવે અંદર આવ્યો ત્યાં લગી કા?
હા, બાબુ ઘેરે.
કેમ છે બાપુ?
બાબુ રેડી છે બટા.
રેડી ને? બસ મજામાં હો.
હા, ઉતાર સા કાઢે.
હા.
નહીં, ઈ નહીં પીવે. હવા નહીં પીવે.
તારે ચા નથી ભાઈ? નથી.
ભાઈ બોલશે નહીં, પોતે કોઈ બોલે.
એટલે જ તે ને, તો સારું છે.
અને આમ બહુ સરસ માથે.
હવે બાપુને ઘરેથી અમે ચા પી લીધી છે અને ચા પીને હવે જાય છે મુનાભાઈની વાડીએ. મુનાભાઈ ને ભાભી ને બધા વાડીએ છે અને અમારે નીતુને ને ફઈને ઘરે જવાનું છે. કે પેલા ત્યાં આટો મારી આવે, પછી બાપુ કે તમે જઈને આવો ને તો અમે જમવાનું બનાવી દઈએ. કાં નહીં તો?
હા, હજી બેનના ઘરે જવાનું છે.
એના ઘરે જવાનું છે. હા, બેનના ઘરે પિત્તલ પર જવાનું છે. હજી ઘણી જગ્યાએ જવાનું છે. તમે હવે વાડીએ ફાઇનલ પહોંચી ગયા છે. અમારા ભાભી બધું પાથણા પાથરે છે. જો, કેમ છે ભાભી?
સારું છે.
સારું છે ને? અમારા ભાઈ છે ને આમ દવા છાંટે છે. જો જો.
દવા.
હા, તો તમારે કાંઈ કામ જ નથી કરવું, અમારા ભાઈને કામ કરાવવું બધું. એટલે તો કહું છું, તમે ભાઈ આજે દવા છાંટવા તમે રહી જાઓ હારે, હો ને?
નવો.
કા ભાભી, આને કહું તમે રહી જાઓ દવા છાંટવા એમ, બરાબર ને? આ કોથમરી છે ને બધી? ઠીક. ના ના, પી લો તમે. મુનાભાઈ બર્થડે ની સોડા આવી છે અમારે. કા મુનાભાઈ, તમે ન પીતા હો બહુ, ભાભીને પાઈ દો. કા ભાભી, સોડા પી લેવાની છે. અમારા ઓલા ભાઈ નિશાળે ગયા છે કા? હા, વળિયારી સોડા મસ્ત છે.
ભાઈ તો એટલે જ વડિયાળ લેવો મનોજ બનાવે.
ક્યાંક લઈ જાય છે હવે. આમાં મુનાભાઈ વાડીએથી તો વહી આવ્યા કા નહીં તો?
હા, ફઈના ઘરે.
ફાઈન ઘરે લઈ જાવ.
તો.
સાહેબ ફાઈન ઘરે આ ડુંગળીને એવું બધું વાવેલું છે કા?
થાકી નહીં જાવ ને હાલે?
થાકે શું એમાં?
ખફડ ખફડ તો થાય છે, અવાજ તો આવે છે સફળનો. હે?
એ તો ગારો હતો.
ગારો નામાં ક્યાં ગારો છે?
અહીંયા તો
કાંઈ ગારો છે નહીં. થાકી ગયા આટલું હાલ્યા તા તો.
હિંમત દાદા પાણી વારે છે.
એટલે તો
સામું જોવે.
તમારે સામું જોવે કે મારી બેનપણી કોઈક આવે છે. નીતિન બેનપણી જો વાટ જોઈને બેઠી ઊભી તો કા નહીં તો નીતિન બેનપણી દેખાડું.
ઓય.
સોરી, આ નીતિન બેનપણી છે, વાટ જોઈને ઊભી છે. નહીં તો ક્યારે આવે એમ કા તમારે સામું જોવા જોઈ.
ઈ કે નીતિન બેન આવી એમ કે આમ જો, એ હામી લેવા આવી છે.
લેવા આવે એમ તો કહું છું, લેવા આવે એમ તો કહું છું. જો મહેમાનને લેવા આવે, હાલીને હાલીને થાકી ગયા ને એટલે તમારે લેવા આવવાનું છે.
ક્યારે આવે ક્યારે હું તો આમ જોઈને બેઠી, મેં કીધું ગાડી આમથી આવતી હશે.
એટલે
આમ મૂકી ગાડી છે ઘા કરીને પાછો રસ્તો નથી ને એટલે આવી જાય.
એ કે હું થાકી ગઈ.
રસ્તેથી આમ વહી આવવાનું.
હો, એ કે હું થાકી ગઈ એમ કે છે.
હું આય થાકું.
બેન એટલું બધું ઉપાડી શકશે?
હા. હું મુકાવા આવું છું ને.
ઠીક, નકર આ ઉપાડી શકશે કેમ લાગે તમને?
આવશું જો પછી.
હે, હા, જો રીંગણા નાખ્યા કા?
ના ના, અત્યારે અહીંયા વાવડી આવ્યા છે મારા ફઈના ઘરે.
લતી બેન ઠેલી લેવડાવવાની છે કા? ખબર પડે ને બેન ને કેટલી મદદ કરે છે એ જો. કા લેવડાવી ઠેલી તમને?
ના ના, ઠેઠ સુધી નથી લેવી.
ઠેઠ લગી લેવડાવવાની છે કા? મજા આવી ને ઠેલી લેવાની?
અહીંયા સુધી આપણે મજા આવે ને. તમારે કેદી આવું?
એટલું બધું કામ ન કરાવાય લતી ને આમ જો હવે કે કે આ નો આવે ને.
લાય બેન આપણે. ના ના, હું લઈ લઉં છું.
ઘરે આવી ગયા દાદાના. અમારા મુનાભાઈ ભજીયા હવે અમને ખવડાવે. કાંઈ ભાભી કાંઈ ખવડાવતા જ નથી અમારા તો. અમારા ભાઈ ધ્યાન રાખે ખાલી બધું. જો જો.
હું તો રહો ભાઈ ભલો.
તો હું બે ભાઈ ને ભાભી બે જો મહેનત કરે, એક ભજીયા તળે ને એક મૂકે ને અમારા ભાઈ પાસે બધું કામ કરાવે ભાભી. કા ભાભી? મનસાબેન ના ઘરે આવ્યા પણ હવે નીકળ્યા ને તારે બ્લોગ ચાલુ કર્યો. અત્યારે લગી બેઠા ને સોડા પીધી ને ચા પીધી ને ઘણું પાઈ દીધું બેન. આવજો.
સ્મિત આવશે એમ તો કે.
ઉત્તરાયણમાં આવજો, ક્લિયર કરવા આવશે. એટલે તે
શેરડીને ભારા બધા.
મનસાબેન ના ઘરેથી આવ્યા ને હવે ભાભી ના કે અમારે બોર ખાવા છે, બોર ફાળી ગયા ને તો ઉભા રહ્યા. કા ભાભી?
હા, બોર ખાવા.
તો શું કરો? બોલો, એ તો એક એક વીણી વીણીને ખાય. બોલો, ઊભા ઊભા ભેગા નથી કરતા. એક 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 વીણે ને ભાભી છે તો હાથમાં ભેગા કરે ને આ છે તો એક એક ખાતા ખાતા જોવે ઊભા રહે. હવે બોર આપણે તો કાંઈ વીણવા નથી, કાંટા વાગી જાય પછી.
કાંટા વાગી જાય. તમારે
તો
તો કોઈ કોઈ વીણી નહીં દે.
તમે નહીં વીણી દો?
અમને કાંટા ન વાગે?
ના ના, તમને ન વાગે. આટલા બોર વીણામાં જો અડધું ખીસું ભર્યું. તમે કેટલા વીણા?
હા, હું તો ખાતો ચાલુમાં જ હોય આપણે ખાવાનું.
તમે કેટલા વીણા? હે લ્યો, એક આમ જો તો એક પાંચ બોર વીણ્યા બોલો.
મેં તો ખાધા.
ભાભી જો આમ જો કેટલા ભર્યા આમ જો.
આ લે મારો વિડીયો ઉતારો ને ફળા વાળેલો છે.
એટલે જ કહું ભાભી કેટલા બોર વીણ્યા જો. મેં આટલો ભર્યા જો, એટલા ખીસો ભાભી જો એટલા બધા ભર્યા. આના બોર જો તો.
હું તો ખાતી હતી લે.
એટલે જ કહું છું જો. અત્યારે આ બધે પતી ગયો ને હવે દાદા ને મોનાભાઈ ને બધાને કામ કરવા દે ને આજે સવારના હેરાન કર્યા છે બધાને કામ. હાલો બાપુ જાય, આવજો મુનાભાઈ.
હા, આવી ગયો.
હવે હાલો બાકી હજી અમારે એક બેન બાકી છે, સાંજે ત્યાં જવાનું. હા, નીતાબેન ઘરે છે, જમવા જવાનું છે. નીતાબેન નો ફોન આવેલો છે એટલે જમવા જવાનું છે અને અમારે આશીષ ના પાડે છે કે મારે નથી આવવું, ને કાકી ના પાડે કે મારે નથી આવવું. હું ને ભાભી ને ભાઈ ને જાય માનો તઈને નથી આવવાનું ને તારે?
આવવાનું છે.
તો ના પાડતો હતો ને માનવને નથી આવવું.
આવું ને.
આવું તાર કાકી ને નથી આવવું તો કાંઈ નહીં. હાલો તો આપણે જવાનું છે કે
હા.
જવું ને?
હા.
હાલો ન્યા હવે જમી આવે બટકું બટકું.
મારો ફોન લીધો.
મેં નથી લીધો. ક્યાં ટીવી જોવા આવ્યો તો કે તો?
હા, કે ને તો નવરે નવરે શું કરવું?
હે, ટીવી જોવા આવ્યો? હવે તને કહું, ટીવી જોવા આવ્યો?
હા.
હે તો પછી આ વિડીયો તાર મિસને મોકલવાનો છે.
ના. કાંઈ નહીં.
હા, મિસને મોકલવાનો કે આ છે ને ટીવી જોવા જો માનવ એમનો બેઠો ને આશીષ ટીવી બહુ જોવા, લેસન નથી કરતો એમ કહું ને,
હા.
તોફાન કરે એમ કહીશ, બરોબર
હા.
એમ કહું ને કે ટીવી જોઈશ. ભોળા દાદા જોવાનું છે, ભોળા દાદા, ભોળા દાદા છે તારે?
ના.
તો શું પીવાનું? મેથી પાક, મેથી પાક, મેથી પાક. હે જો થોડીક હતા બસ લે, બસ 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 ભાર્ગવ.
આજ તમે ખવડાવો છે મેથી ખાવો ને.
કેમ છે નીતાબેન?
સારું ભાઈ, તું ભાઈ કરો.
સારું છે ને? <laughs> જો કેટલું જમવાનું બનાવ્યું છે. હું હું બનાવ્યું? ગોટા, દૂધ પાક, પાપડ. કેમ છે દિનેશ?
બસ સારું, હાલો.
મજામાં ને? આમાં દિનેશ મોડા આવ્યા. બેન, એટલું બધું ન બનાવાય, કેટલું બધું બનાવ્યું જો. તો અમારે એક ભાઈ નથી. તને આને તો ભૂખે નથી લાગી જો ને. કા નથી લાગી ને? લાગી છે. સારું, હાલો તો જમી લઈએ.